જય માતાજી, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. મિતા, જય માતાજી.
જય માતાજી.
નિહાળ હેડ્યા તો પપ્પા મિલવા આવી જતા છે. જયદીપ, ચા પીધો? શું ખવાઈ? હા, ધરતી કરી કચરો વાળી. હાર દઉં તારા
ઓવો.
પેશી છે જઈને આવી લુગડા લા દીધી. નેહા જાન નહીં તે જક જાન જો સુધી બસ ફરશો તો તાર નેહા જાન નહીં
ઓવો. જવાનું માથું
ખટક કર કે માથું ઉડાવી દે. મીતો જોન
છે.
તાન જો જ ને તાન. જય માતાજી. ચા પીધો? અય, હું ઠૂસ ઠૂસ કર લ્યા, મરતું જ નહીં તને તો. આમાં દતા એ બાબરી અ ફોનમાં પડ્યો હો.
માં બોલાય.
પાંચ જતા હું કંચન હું કર વારું? કંચન હું કરી હી?
આ લુગડા ધોઈ, કાલ પાણી આવી નતું તો લુગડા પડી એટલે વાસમાં હોય એટલે ધોઈએ.
તે ચા બા પીધો કે પછી એમને મંડી?
સાફીન તરત આવી.
ચા પીને તારે લુગડો ધોવા મંડી? મારે ધોવા પણ તું ધોઈ રહ્યો પછી હું ધોવું. આજ તો પોણી થોડું હો.
એટલે લુગડો વધારે પડે.
કાલ પોણી આવી ના, વાટ જોઈને બેસી રહ્યો ને. હવે આજ તો ચલો લુકડો પડ્યો. કંચલ તો ટોકર ભરીને બેઠી હે, ધોઈ રહી ખુશી કર.
ના, આવું ધોવાનું ચાલુ કર્યો.
ધોતા ને રાગ રાગ બસ હું આવું.
અમે જઈને હામો ફેલા નહીં જવાના.
ને એમ પડ્યા જીનલ તારા પીસી તારા
અમે લઈને જવાના.
શનિવારના નહીં લઈ જવાના હતા નહીં?
ના.
હમ. તમે ત્રણ જણો જ છો કે છોકરો હવે આવશે બધો?
હવે આયો છે.
હવે આવી ગયો હશે. તમે રાત મોડું થયું
ઓહો.
તારને હાર આવી જઈ. હું તો આ મેલીને પાછી જાઉં હો. તમે ત્રણ જણો જો જાની પીસી ત્રણ જણો તઈ જતો રહો હો. જડો જાની તાર લાવવા પડે ને. હા, જડો પીસી જતો રહો હો. જો ત્રણ જણો જો હો. મેલો મેલી હું તો હેડી ઘેર. એમને પેન્શન તો હું મેલીને હવે આવી જઈ ઘેર. ઘેર એ હવે બધું કામ કરીએ, લુકડો બુકડો ધોઈએ. ચાલુ થયું.
અંબાજી જોઈએ તો વરાપ થઈ જાય તો મેળ નહીં પડે જવાનો.
તે અંબાજી તો જવું પડે.
વરાળ આગાહી આલી ને એક થી આઠ.
ના, એક થી આઠ તો એક થી સો.
જયદીપ, આપણું ટ્રેક્ટર કેમ બંધ થઈ ગયું છે? બે જણો હવે ખેતરમાં જઈએ ચાર વાગવા માટે.
દૂર પાટલ્યા
કોના પણ પહાડ રાખું તમે હાલ કોના પણ બેન વાતો જ નાખતી નહીં. શું મસ્ત થયું નહીં આ બધું લીલું લીલું જો ક્યાં
તું બગડી ગયા, બગડી ગયા. આ તો આ તો પીળા હતા
મસ્ત થયા. હું આપણે આટલા મેવા થઈ ગયા હતા પાછા. મસ્ત દરબાર તો જોવા જેવું ને મસ્ત લીલું લીલું દેખાય. વનરાય જો કે વના તો સારું દેખાય બધું. બગડ્યા હોય જોજો, એ પીર કાબરો આવી ગયો ત્યાં એવું થયું.
ઈયળ નહીં હો ભાઈ, ઈયળ નહીં હમુદી.
હા ના, આ પેલું મગ હારા થયા બધા. જો આટલી શગોવેણી, આટલી ચાર વાટી. આ શેઠ ઉભા નહીં હોય ચાર વાટી હો. આજ સુમો શાગો ખાય હ બેઠો બેઠો. ઇન માસી ડોલ ભરીને વેણીને આવી હ. તી શાગો એકલી વેણી, બીજું કોઈ કામ કર્યું
ચાર વાડી શાગો એણી સિત્તેર ની કિલો.
એવું?
હા, વેણી પડે.
એટલે સારું કહેવાય. અને અમે તો બેને વેણી અને આ તો દીવા માને તો વેણવા આવ્યા નહીં.
હા, વેણી ના પડે.
હવે આવું શું કરું શિખર? હવે જઈએ ઘેર. હવે ઘેર જઈને મળીએ. હડો હવે અમે તો ઉપડ્યો ઘેર જઈને મળવાનું કીધું તું, પણ પેલા પોટલી ઉપાડીને હેડ્યા એટલે અમે પાછું શૂટિંગ ચાલુ કરી દીધું. સુમો ઉપડ્યા હે ઠેલી લઈ. તમે હાલ આબુ આ કે ઘડી વાર રહીને
હંગાત કર્યો ના.
તે પણ કહું જ ખરા કે ઉપડાવા રહું તો કે જો.